પરસોત્તમ રૂપાલાની ક્ષત્રિય સમાજ વિશેની ટિપ્પણીને લઈને વિરોધ થઈ રહ્યો છે. તેની વચ્ચે આંદોલન પાર્ટ ટુ ને લઈને સંકલન સમિતિની બેઠકનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. તો ગોતા રાજપૂત સમાજ ભવન ખાતે સંકલન સમિતિની બેઠકનો દોર જે ચાલી રહ્યો હતો તે પૂર્ણ થઈ ગયો છે. તો બેઠકમાં આગામી રણનીતિ અંગે ચર્ચા કરવામાં આવી હોવાની શક્યતાઓ છે. તો સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, આ બેઠક જે ચાલી રહી હતી, બેઠક હાલમાં પૂર્ણ થઈ ગઈ છે, કોઈ નિર્ણય આવ્યો આ બેઠકમાં?
બિલકુલ હિના, બિલકુલ હિના, બેઠક પૂર્ણ નથી થઈ, બેઠક હજી હવે શરૂ થઈ રહી છે. ગીતાબા પરમાર આપણી સાથે જોડાયા છે. ગીતાબા પરમાર સાથે આપણે ચર્ચા કરીશું. ગીતાબા, બેઠકની અંદર આપ આવ્યા છો, કેવા પ્રકારની રણનીતિ પાર્ટ બી સંકલન સમિતિ દ્વારા રજૂ કરવામાં આવશે? વિરોધ હજી ક્ષત્રિય સમાજમાં યથાવત જોવા મળી રહ્યો છે.
હવે જો સંકલન સમિતિ શું કરે છે અમને કંઈ જ ખબર નથી, બરાબર? અત્યારે અમે સ્વયંભૂ અહીંયા આવ્યા છીએ, અમને કોઈ ઇન્ફોર્મ કર્યા નથી કે તમારે અહીંયા આવવાનું છે, નથી આવવાનું, કોઈ જાતની અમને ખબર નથી. એટલે હવે પાર્ટ ટુમાં એ લોકો શું જાહેરાત કરે એ ઉપર છે બધું કે શું જાહેરાત કરશે એમ.
કેવા પ્રકારની રણનીતિ? કેમ કે તમારો થોડાક સમય પહેલા ઓડિયો પણ વાયરલ થયો હતો, અલગ અલગ ઓડિયો વાયરલ થયા હતા.
એ એક ઓડિયો જે છે એ અમારા ભાઈને મેં પર્સનલમાં મૂક્યો તો એ ભાઈએ વાયરલ કરી નાખ્યો છે, એટલે એ ઓડિયો વિશે મને, હું નિર્દોષ છું, મને કંઈ ખબર નથી. પણ આજે જે અમારી રણનીતિ છે, જે બહેનોની, જે અમે શેમડા ગેટેથી ચાલુ કરી હતી, જે આંદોલનના અમે પ્રણેતા છીએ, એ અમે આ વસ્તુમાં ક્યારેય સમાધાન કરવાના નથી.
સમાધાન કરવાના નથી. પુરુષોત્તમ રૂપાલાને ઓગણીસ તારીખનું ક્ષત્રિય સમાજ દ્વારા અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, હજી સુધી પરત ફોર્મ ખેંચવામાં નથી આવ્યું.
એ એ આ સમિતિ જાણે, અમને કાંઈ ખબર નથી, બરાબર છે? અમારો તો એક જ વસ્તુ છે કે અમે જ્યાં સુધી આ રૂપાલા જો ટિકિટ આપશે અને રૂપાલા લડશે તો અમે અમારી રણનીતિ અમે બહેનો બનાવશું અને અમે ગામડે ગામડે જાશું બહેનો બધા. અહીંયા જશું, અહીંયાથી રાજસ્થાન પણ જશું, બિહાર પણ જશું, યુપી પણ જશું. અમારી તો ત્યાં સુધીની બહેનોની તૈયારી બધી છે.
કેવા પ્રકારનો વિરોધ કરવામાં આવશે?
બીજેપીને નેસ્ત નાબૂદ કરવાનો, નેસ્ત નાબૂદ કરી નાખશું બીજેપીને.
બિલકુલથી હિના, કહી શકાય કે બીજેપીનો નિસ્તો નાબૂદ કરવાનો, અલગ અલગ જિલ્લાઓ હોય, અલગ અલગ રાજ્યો હોય, તેની અંદર વિરોધ કરવામાં આવશે તેવું હાલ કહેવામાં આવી રહ્યું છે.
એટલે વિરેન્દ્ર, એમને જો હોય તો એક સવાલ એ કરી શકાય કે પૂછી શકાય એમને કે જો ક્ષત્રિયોને અત્યારે જે સંમેલન ચાલી રહ્યું છે એમાં કોઈ નિર્ણય જો એમના પક્ષમાં ન આવે કે પછી કોઈ વચ્ચેનો રસ્તો નીકળશે તો પછી એ શું કરશે? શું વિરોધ પક્ષને સમર્થન આપશે?
બિલકુલથી હિના, ગીતાબા પરમાર થોડીક વાર પહેલા આપણી સાથે હતા. હાલ જે સંકલન સમિતિ હોય, અલગ અલગ જે સંગઠનો હોય તેમની જે બેઠક શરૂ થવાની છે તે બેઠકની અંદર જોડાવા ગયા છે.
જી
એટલે કે થોડીક જ વારની અંદર આ બેઠકની અંદર કેવા પ્રકારના નિર્ણયો લેવામાં આવે છે, પાર્ટ બીની જે વાત કરવામાં આવી રહી હતી તે પાર્ટ બી શું હશે, કયા પ્રકારની રણનીતિ હશે, કેવી રીતના વિરોધ પ્રદર્શન હોય, જે સંમેલનો યોજવાની વાત હતી તાલુકા વાઇઝ, જિલ્લા વાઇઝ, તે કેવા પ્રકારની રણનીતિ હશે તે થોડીક વાર બાદ જ ખ્યાલ આવી શકે તેમ છે. હિના,
વિરેન્દ્ર, અત્યારે ક્ષત્રિય સમાજમાંથી કયા કયા આગેવાનો આવ્યા છે?
બિલકુલથી હિના, હાલ જે ક્ષત્રિય સમાજના જે વાત કરવામાં આવે તો અલગ અલગ જિલ્લાઓમાંથી, તાલુકાઓમાંથી અનેક આગેવાનો હતા તે આવી પહોંચ્યા છે. જે બાણું સંગઠનો છે તે બાણું સંગઠનોના જે પ્રમુખ હોય, જે કાર્યકર્તાઓ છે તે તમામ લોકો આવી પહોંચ્યા છે. અલગ અલગ એટલે ઓલ ઓવર ગુજરાતમાંથી અલગ અલગ જિલ્લાઓમાંથી તમામ લોકો વન બાય વન આવી રહ્યા છે. મિટિંગ હતી તેની અંદર તમામ લોકોને જે આમંત્રણ હતું તે આમંત્રણ આપવામાં આવ્યું હતું. રણનીતિ જે સંકલન સમિતિ દ્વારા બનાવવામાં આવી છે તે સંકલન સમિતિની રણનીતિનો જે ભાગ છે તે પાર્ટ બી છે. પાર્ટ બીની અંદર જે તમામ પ્રકારની રણનીતિ આ જે તમામ સંસ્થાઓ છે તેમને જણાવવામાં આવશે ને એ જણાવ્યા બાદ અલગ અલગ પ્રકારના તેમના દ્વારા કાર્યક્રમો છે તે યોજવામાં આવશે. હાલ તો જે જિલ્લા વાઇઝ, તાલુકા વાઇઝ વાત કરવામાં આવી રહી છે તેમ ગીતાબા પરમાર દ્વારા પણ તેવું થોડીક વાર પહેલા કહેવામાં આવ્યું કે અમારી જે મહિલાઓ છે તે મહિલાઓ સાથે પણ ચર્ચા કરવામાં આવશે અને ગુજરાત સહિત, ગુજરાત તો ઠીક છે પરંતુ અલગ અલગ રાજ્યોની અંદર રાજસ્થાન હોય, એમપી હોય, યુપી હોય, તે તમામ જગ્યાઓ ઉપર આ જે સમાજનું, જે ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે તેની જાણકારી આપવામાં આવશે.
જી વિરેન્દ્ર, તમામ અપડેટ લેતા રહીશું.